કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતમાં બે દિવસના સંભવિત ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર ખાતે સહકારથી સરિતા કાર્યક્રમોમાં હાજરી આપશે. સવારે દસ કલાકે મહાત્મા મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાશે. ગાંધીનગર બાદ પંચમહાલ અને થરાદની પણ મુલાકાત લેશે કેન્દ્રીય ગૃહમંત્રી. ગોધરાના અર્થક્ષમ સેવા સહકારી મંડળીની પણ તેઓ મુલાકાત લેશે. આશાપુરા છારિયા દૂધ સહકારી મંડળીની પણ મુલાકાત લેશે અને ત્યારબાદ સભ્યો સાથે તેઓ ચર્ચા કરશે. પંચમહાલ ડેરી ખાતે જિલ્લાની સહકારી સંસ્થાઓના મહાનુભાવો સાથે તેઓ બેઠક કરશે. અમિત શાહ સાંજે જગન્નાથ મંદિર ખાતે દર્શન કરવા પહોંચવાના છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે અને આ જ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, ત્યારે શું રહેશે તેમનો સમગ્ર કાર્યક્રમ?
જી કલ બે દિવસના Gujarat પ્રવાસે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ Gujarat પહોંચ્યા છે, ત્યારે આજે તેઓ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસના કાર્યક્રમની અંદર હાજરી આપશે. જુલાઈ માસના પ્રથમ શનિવારે પૂરા વિશ્વની અંદર જે સહકારી ચળવળ શરૂ થઈ તેના ભાગરૂપે સહકારિતા દિવસ તરીકે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પણ આ પ્રકારે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. સહકારથી સમૃદ્ધિ નામના કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ હાજરી આપશે. રાજ્યભરના સહકારી આગેવાનો, કોઓપરેટિવ મુવમેન્ટના આગેવાનો જે છે તે આ કાર્યક્રમની અંદર હાજર રહેશે. અને મહત્વનું છે કે પૂરા દેશની અંદર સહકારિતા માળખું અને સહકારિતા ચળવળને વેગ જે છે તે ગુજરાતે આપ્યો છે. અને પ્રથમ વખત જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પીએમ બન્યા ત્યારે સહકારિતા મંત્રી મંત્રાલયની સ્થાપના જે છે તે કેન્દ્ર સરકારની અંદર કરવામાં આવી અને તે જ દર્શાવે છે કે દેશની અંદર આ કોઓપરેટિવ સેક્ટર જે છે તે કેટલું મહત્વનું છે અને તેને વેગ આપવા માટે અલગ અલગ કાર્યક્રમો જે છે તે યોજાઈ રહ્યા છે. અને આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર થઈ રહી છે. સહકારિતા ક્ષેત્રના અલગ અલગ આગેવાનો આ કાર્યક્રમની અંદર હાજરી આપશે. ખાસ ગાંધીનગરના કાર્યક્રમ બાદ એક સહકાર ક્ષેત્રના કાર્યક્રમ માટે અમિત શાહ બનાસકાંઠા પણ પહોંચવાના છે. ત્યારબાદ પંચમહાલ જિલ્લાના પણ બે કાર્યક્રમો છે જેમાં પણ તેઓ હાજરી આપશે. આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા છે, ત્યારે વર્ષોથી તેમની પરંપરા પ્રમાણે અમિત શાહ મંગળા આરતીની અંદર પરિવાર સાથે ભગવાન જગન્નાથના આશીર્વાદ લેવા માટે પહોંચતા હોય છે. તો તેઓ આવતીકાલે જગન્નાથ મંદિરના દર્શને પણ જશે. તે પહેલા આજે થોડા જ સમયની અંદર આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસનો આ કાર્યક્રમ જે છે તે પણ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં અમિત શાહ હાજરી આપવાના છે.
જી નિકુંજ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.